હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર ટેન તરફ આપણે નજર કરીએ તો કે છે જાતિની ઓળખ માટે નીચેનામાંથી કયું યોગ્ય છે? હવે કયું સાચું છે આમાંથી જોવાનું છે આપણે. તો જોઈએ આપણે માદા કરમિયું, ઓપ્શન એમાં છે કે માદા કરમિયું નર કરતા લંબાઈમાં નાનું હોય છે, ખોટી વાત. નર કરમિયું માદા કરતા લંબાઈમાં નાનું હોય. ઓકે, તો એ ખોટું છે. બીજું છે કે નર શાર્ક પુચ્છ મીન પક્ષો એટલે કે આંકડીઓ ધરાવે છે, વાત સાચી. તો નર શાર્ક અને માદા શાર્કમાં ફરક શું છે કે નર છે એ પુચ્છ મીન કક્ષોમાં આંકડી એટલે કે ક્લેસ્પર્સ ધરાવે છે. સી જોઈએ તો ઓપ્શન બી સાચો છે આપણો. સી જોઈએ તો કે છે માદા વંદો એ પુચ્છ કંટિકા ધરાવે, ખોટી વાત. કોણ ધરાવે? નર વંદો. ઓકે, અને ડી છે કે માદા દેડકો એ અગ્ર ઉપાંગની પ્રથમ આંગળી પર મૈથુન ગાદી ધરાવે છે, ખોટી વાત. કોણ ધરાવે? નર દેડકો. ઓકે, તો સી ખોટો છે, ડી ખોટો છે, એ પણ ખોટો છે. તો જવાબ કયો થશે આપણો? ઓપ્શન બી, કે કઈ રીતે ઓળખી શકાય છે નર શાર્ક અને માદા શાર્ક વચ્ચેનો ફરક? મીન પક્ષો પર આંકડીઓના લીધે. તો જવાબ થશે આપણો option B. Okay, thank you.